કેમ છો ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જી આ ખેડૂત મિત્રો, આજે તારીખ 16/10/2025ને વાર ગુરુવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા અડદના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોઈતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. ખેડૂત મિત્રો, વિડીયો જોયા પછી વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા એટલે વાલા ખેડૂત મિત્રો, લાઇક ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. આજના અડદના બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂતભાઈ, વિસનગરમાં અડદનો નીચો ભાવ છે 525 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. ત્યારબાદ જસદણની વાત કરીએ તો ખેડૂતભાઈ, જસદણમાં અડદનો નીચો ભાવ છે 500 રૂપિયા અને ઊંચો ભાવ છે 1265 રૂપિયા. એના પછી તલોદની વાત કરીએ તો તલોદમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1390 રૂપિયા. ખેડૂત ભાઈઓ, જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 600 રૂપિયા અને ઊંચો ભાવ છે 1445 રૂપિયા. ત્યારબાદ ઉપલેટાની વાત કરીએ તો ઉપલેટામાં અડદનો નીચો ભાવ છે 910 રૂપિયા અને ઊંચો ભાવ છે 1040 રૂપિયા. ત્યારબાદ ઇકબાલગઢમાં અત્યારે ચાલી રહેલો અડદનો નીચો ભાવ છે, એટલે કે ઇકબાલગઢમાં આ એરર છે મિત્રો, ઇકબાલગઢમાં અત્યારે ભાવનો એરર છે મિત્રો, એટલે એ ભાવ સાચા નથી. ત્યારબાદ દિયોદરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, દિયોદરમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1075 રૂપિયા. ત્યારબાદ બોટાદની વાત કરીએ તો બોટાદમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 900 રૂપિયા અને ઊંચો ભાવ છે 1025 રૂપિયા. પાટણની વાત કરીએ તો પાટણમાં અત્યારે અડદનો નીચો ભાવ છે 880 રૂપિયા અને ઊંચો ભાવ છે 1585 રૂપિયા. શિહોરીની વાત કરીએ તો ખેડૂતભાઈ, શિહોરીમાં અડદનો નીચો ભાવ છે 1151 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં અડદનો નીચો ભાવ છે 1001 રૂપિયો અને ઊંચો ભાવ છે 1341 રૂપિયા. પછી હારીજની વાત કરીએ તો ખેડૂતભાઈ, હારીજમાં અડદનો નીચો ભાવ છે 920 રૂપિયા અને ઊંચો ભાવ છે 1521 રૂપિયા. ત્યાર પછી ખેડૂતભાઈ, મહુવાની વાત કરીએ તો મહુવામાં અડદનો નીચો ભાવ છે 735 રૂપિયા અને ઊંચો ભાવ છે 1586 રૂપિયા. કોડીનારની વાત કરીએ તો કોડીનારમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 700 રૂપિયા અને ઊંચો ભાવ છે 1398 રૂપિયા. ખેડૂતભાઈ, ત્યાર પછી ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 770 રૂપિયા અને ઊંચો ભાવ છે 1411 રૂપિયા. ખેડૂતભાઈ, ત્યારબાદ ભીલડીની વાત કરીએ તો ભીલડીમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 1050 રૂપિયા અને ઊંચો ભાવ છે 1521 રૂપિયા. ત્યાર પછી ડીસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ડીસામાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 1050 રૂપિયા અને ઊંચો ભાવ છે 1400 રૂપિયા. કડીની વાત કરીએ તો ખેડૂતભાઈ, કડીમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 1001 રૂપિયો અને ઊંચો ભાવ છે 1551 રૂપિયા. ત્યારબાદ વિસનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિસનગરમાં અડદનો નીચો ભાવ છે 525 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. ત્યારબાદ વડાલીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વડાલીમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1289 રૂપિયા. ત્યારબાદ માંડલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, માંડલમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 1001 રૂપિયો અને ઊંચો ભાવ છે 1239 રૂપિયા. વારાહીની વાત કરીએ તો વારાહીમાં અત્યારે અડદનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1218 રૂપિયા. ત્યાર પછી ખેડૂત મિત્રો, અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 1015 રૂપિયા અને ઊંચો ભાવ છે 1545 રૂપિયા. ધારીની વાત કરીએ તો ધારીમાં અત્યારનો અડદનો મહત્તમ ભાવ છે 1101 રૂપિયા. ત્યારબાદ ખેડૂત ભાઈ, ઈડરની વાત કરીએ તો ઈડરમાં અત્યારે અડદનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1204 રૂપિયા. ત્યાર પછી તળાજાની વાત કરીએ તો ખેડૂતભાઈ, તળાજામાં અડદનો નીચો ભાવ છે 605 રૂપિયા અને ઊંચો ભાવ છે 1190 રૂપિયા. પછી હિંમતનગરમાં અત્યારે ચાલી રહેલો અડદનો નીચો ભાવ છે 1236 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. ખેડૂતભાઈ, ત્યાર પછી ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં અડદનો નીચો ભાવ છે 460 રૂપિયા અને ઊંચો ભાવ છે 940 રૂપિયા. વિજાપુરની અંદર અત્યારે ચાલી રહેલો અડદનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1388 રૂપિયા. ત્યારબાદ કલોલની વાત કરીએ તો ખેડૂતભાઈ, કલોલમાં અત્યારનો અડદનો મહત્તમ ભાવ છે 1200 રૂપિયા. ત્યારબાદ જોટાણાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જોટાણામાં અત્યારે અડદનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. જામજોધપુરની વાત કરીએ તો જામજોધપુરમાં અડદનો નીચો ભાવ છે 600 રૂપિયા અને ઊંચો ભાવ છે 1361 રૂપિયા ખેડૂતભાઈ.